મારું ઓળશું કોઈ કોમ્બો અમે મળતું નહીં, પૈસા ખૂટ્યા, શું કરવાનું હવે? સરપંચને રૂબરૂ ભેગું થવું પડશે આજ. સરપંચ ફાઈન કોક ના કોક કોમ મળી રહે. સરપંચને કહું પંચાયતનું ગમે તે ગમનું કોમ મને લાવો, પૈસો વગર કોઈ થયું નહીં, મજૂરે રાળ કરી રહ્યા, શું કરવું હવે? સરપંચ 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 આજ રૂબરૂ ભેગો થવું, ગમે તે ગમે કોક ના કોક કોમ તો લઈ જ લઉં. કે હું ઘેર બેઠા દાડા વળીવા નહીં, મજૂરે રાળ કરી રહી પૈસા માટે. સરપંચને ભેગું થવું જ પડશે આજ તો. હવે સરપંચ,
હા વિપુલભાઈ,
તમારે ફાયદા જ આવતો હતો.
એટલે મેં તાર પહાડા બાબાન કરતો મારા હારું બે મજૂર હતા છૂટી પડે છે.
હા
અને હારો ખાડો હારો પૂરો પેલો બેરખોડે ડોહો રહ્યો ને એ તને કહી દે કે હું આખા ગામમાં ફૂન છે
હા, ના ના, હું એ કોમ જ હતો, તો કોમ મળી ગયું મારે, એટલું જ જોતું હતું કે.
એવું. એટલે હેડો હું તારે કૂવો બતાવી દઉં.
હા, કોમ બતાવી દે પેલા મને.
એટલે હેડો બતાવી દઉં. અને મારા હારું પેલો મેરખોડિયા ડોહાનો વિશ્વાસ નહીં આવતો.
હા, ચમ મેલખોરે ડોહાનું?
તારે એને હારો કે કૂવામાં પેલું એ નહીં નખાય ને કે છોકરો બોકરો પડી જાય કે હું આખા ગામને કહી દઉં કે તારી ગ્રાન્ટ થઈ ગયા કે.
હા, હમ,
અને હું હાથું પેલી ગ્રાન્ટ થઈ ગયો તો ઓ હારું.
એવું કરી દઉં સરપંચ.
આ જોજે આ બધું પુરાવાનું છે.
આ ઘેર તો બહુ મોટી મેલી તમે હો.
એટલે મોટી છે આમ કઈ જોયું એટલે પેલા કોરે મને
તો હારથી ગામવાળા કોઈ બોલ્યું નહીં તો
ના, એ તો કોઈને ભાડે હોય તો બોલે કે યાર.
એવું તો પેલો ડોલો પાડી જાય તમારે કીધું ડાયરેક્ટ એમ
તાન પછી આ ડોહરું હોય બહાર કાપતું તું યાર.
તો હારું તો તમારે કીધું ગામમાં જઈને કીધું ના કે ડોલો તો ખતરનાક અપાવો,
ઓહો એ તો કહી દે એને બધો એને તાડી ખાઈ એવું જ છે.
એના પરચા આડી ગયા લાવી મને. હા, મારું કોમ મને સમજાઈ જાવ બરોબર.
આ તો જો તમારે હારું ખાડો પૂરવાનું છે, બીજું કશું કરવાનું નહીં.
હા, હમ,
અને તમારું પેમેન્ટ જે થાય એ મને કહી દો.
વાંધો નહીં.
કેટલું પેમેન્ટ થાવ આમ?
પેમેન્ટ તો કહું હું બરાબર તો.
પેલા બધું જોઈ લે પેલા, પછી કે પેલી બાદ જોઈ લો.
હા, જોઈ લો બધું. મજૂરી સાચી છે સરપંચ આમાં.
અરે યાર હું ખાસી હોય કોઈ ખાસી નહીં યાર. આ તો હું આ તો કુવો પાસે સાઈડો આપણો સાઈડો પૂરી છે પૂરવાની, આટલી આટલી જ છે આપણો સો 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 ફૂટની.
સરપંચ જોત ખરા, કુવાનું કોમ યાર, આ ધાબાનું બધું કોમ હોય ને તો યાર જોવું ના પડે. તો યાર મજૂરી તો થાય કે મારા મજૂરોને મજૂરી નહીં આલવી પડે.
એટલે મજૂરો ના લો ને તો મેં કીધું ખરું તમે મજૂરો કહો મને એટલે મને ખબર પડે
હા, એટલે મેં કીધું કોમ પોક મજૂરી ખાસી પોકે એટલે એ પ્રમાણે પૈસા થાય.
કેટલા પૈસા થાય આમ.
પૈસા જોવો ને
હા
પચીસ હજાર જેવું થાય.
પછી નહીં આપણો થોડા માપના રાખો કે યાર.
સરપંચ યાર અત્યારે માપનું કોઈ થાય નહીં, મારે યાર મજૂરો નહીં આલવું પડે બધું.
સારું પચીસ હજાર તો અમારે કુવાના નહીં થાય યાર.
ના ના સરપંચ, આવું ના હોય.
સાચું કહ્યું યાર.
લડો વી કરી દેજો બરોબર.
આ તે વીસ હજારમાં રાખો અને તાર મજૂરો આમ હારા છે કે આમ?
મજૂર તો હારા આપણો, મજૂરમાં આપણે જોવું પડે એવું જ નહીં, આપણે એક ના એક મજૂર હોય બરોબર, મજૂર બદલતા નહીં.
અને હું હારું દારૂડિયા કીધું તું ને, જે હું પેલા ધોઈ લાવ્યો તો એ તો ફૂલ થઈને પડી રહેતા, ખાવાનું નતું ખાધું એને.
હા, એવું પેલા દારૂ ના લીધું? અરે દારૂ ને હલાતું હશે, મને ફોન કરી દેવો તો.
હો હું કહું હું કહું યાર, હું કહું હો સો રૂપિયા પટી જાય યાર, દારૂડિયા એક એક પોટલી આલી એટલે પટી જાય બધું.
ના ના, એ તો કરી ખબર પેલા હો કે પચાસ રૂપિયા પીવાના લઈ જાય, પીને તો હોઈ જાય.
હોવે લઈ જાય યાર, હો હો દોઢસો દોઢસો રૂપિયા મારા પાસે લઈ જાય.
એવું?
હોવે
ના ના, તો ચારથી ચાલુ કરું કે કોમ
આપણે સવારથી ચાલુ કરો તો વાંધો નહીં.
સવારથી કરું?
હોવે
હાર તો હેડો, તને હું મજૂરોને કહી દઉં બરોબર, જે મજૂર મારા ને બોલાવી
આપણે તમે આવી જજો. શું કીધું?
વાંધો ને કશો વાંધો, હું સવારે આવી ગયો બરોબર.
હવે બે
મારે જે મજૂર કરવાની હું મજૂર કરી દઉં, ફોન કરી દઉં તો મજૂર તો તૈયાર જ છે.
નહીં, તમને મને જો તારું કોમ સારું લાગશે ને તો ભાઈ પાંચસો વધારે હાલ દે, એવું નહીં કે આમ ઓછા લે
હા, ના ના, કોમ તો સારું જ લાગશે, આપણું કોમ તો યાર બધા પરફેક્ટ જ છે.
એવું ના.
હમ
આ તો તમે આમ કોન્ટ્રાક્ટ લેતા હતા ને એટલે મેં તમને કીધું ને, હું તમને કહું એ ના યાર.
હા, ના ના, હું તાર ફાઇનલ જ આવતો, તમને ખબર હતી સરપંચ પાસે કોક ના કોક કોમ હશે.
હા એટલે તમે આવતો જ તમારા જોડે.
હા,
ના મારા મનમાં તો કીધું ભાઈ બીજી હશે,
ના ના, કોમ જ નહીં સરપંચ હાલ બોલો.
કોમ જ નતું એમ.
ના, એટલે તો આ ફાઇન આવતો તમે મસ્ત.
અરે મારું એ કામ થઈ ગયું ને તમારું એ થઈ ગયું. તારે કેમ ખાલી આપણે પેલું આટલું મારે આટલું કામ થઈ જાય, તમારે મજૂરોને મજૂરી હેડી જાય, તમારું હેડી જાય.
હા, બધું થઈ ગયું કમ્પ્લીટ. હમ હા, મારે મજૂર ઘેર બેઠા હતા, કોઈ શેઠ કોમનું કોમનું કરતા હતા, કોમ હતું નહીં મારે, કોમ જોઈ લાવવાનું એટલે હું તાર ફાઇન આવતો હતો.
હા કોમનું કોમનું કરતા આ તો એમ નહીં, સવારે હમણાં આવી જાય કે
હા હા, હમણાં આવી જાય, પેલા મજૂર આવશે પેલા જોવા, હું બતાવી જોઉં હમણાં.
મજૂરો આ તે બતાવી દો તમે તો.
હા, પછી સવારથી લાવીને સીધા કોમે વળગાડ દો બરોબર.
શું કીધું? કારણ કે યાર મારા પેલો મેલખોરી ડોહો રહ્યો ને એ ખરાબ છે, તારું ગામમાં હા હા કરી દે ને તો પછી મારો લોસા પડી જાય યાર.
હા, હમ એ મેલખોરિયા ડોહાના તો જેના પડચા આડ્યા ને રાળ કરી જાય, એ ડોહો તો ઘણો વિલન છે.
એવું નહીં પણ મારે સારું પેલું એ થયું તું, હું હું પેલું એ કરવા આવ્યો તો પોણી જોવા, હું મેલખોરિયા ડોહા થોડો દંડ આલ્યો ને એમાં તો મને આટલું બધું કહી ગયું કે તું આ બધું શું કરી કે કે તું કોઈ હોર રાખતો નહીં, પેલા કુવામાં છોકરો બોકરો પડી.
હા હા હમ હા, હું વાત છે. હા હા
પછી મને સારું ખબર પડી કે પેલું આ મજૂરો મેં આલ્યું તું એ તો પૂરી જ નહીં જાય, મારા પાસે પેમેન્ટ પૂરું લઈ ગયા હતા.
હા, એવું? અને દંડ નો આલે તો તમે મેલખોરિયા ડોહાન દંડ નો આલે તો
હા આપણો બાવળી નતો કાપે, બાવળી થોડા કાપવા દેવાના છે આપણે યાર.
બાવળે કાપે તો?
તાર આ સરપંચને પૂછ્યા વગર બાવળી એકેય નહીં અડવાનો, અને એને બાવળે કાપી ગયા યાર.
હા હા, ના ના બરોબર.
ત્યાર પછી મેં કીધું દંડ તો યાર પાંચ પાંચ હજાર કર્યો તો પણ મેલખોરે ડોહાને સમજાઈ લેવું, એના પાસે બે પાંચ રૂપિયા ઓછા લેવું અને આનો ખાડો પૂરી જાય એટલે એનું.
હમ દંડ કોઈ કર્યો કે નહીં? હા હા, બીજું કોણ હતું?
હા બીજા તો પેલા કાંઠે બધા તો યાર ગોમના
બીજું કોણ હતું? બધા ભેગા થઈને કાપતા હતા?
બધા ભેગા થઈને નતા કાપતા, પેલા હતા ને દિલભાને એને બધા આવ્યા હતા.
હા હા, દિલભાઈ આવ્યા હતા?
ઓહો ત્યાર પછી
ઓ ના ના યાર, નિયમનું પાલન ના કરાય કે આપણે પેલું.
એ સાચી વાત છે.
આ તો તળાવ હમું જવા દે. તો બાવળીઓ જોતા હું કાપે તો એ રહ્યો. સરપંચ લઈ ગયા કે ના લઈ ગયા? આમ તો કહેતા હતા હું લઈ જાઉં છું અમો આ પંચાયતમાં, મને જોવા દે. પંચાયતમાં ના લઈ ગયા તાણા સરપંચની વાત છે. સરપંચ બધાને તોડી નાખું આજ તો, પણ જવા દે. તો બોઘા પાડતા હોય કે બાવળીઓ આમ લઈ જવાનું ને તેમ લઈ જવાનું. પેલો કૂવો જોવા જવું છે, કૂવો જોવા તો જવું જ છે. કૂવાનું શું થાય છે? આ જો આ આ બાણ નહીં પડી ગયું, ચોખણ લઈ જાય બાણ. હું ખોરતો તો કે બાણ લઈ જવાનું છે ને તલાટી આમ આમ છે ને તેમ છે ને. સરપંચ એવું કહેવા માંડ્યા, આ બાણ એવું ને એવું પડ્યું છે. આ સરપંચને ડોહો બધા એક તો નતા થઈ ગયા. કૂવો જોવા જવા દે, કૂવામાં વાત છે. આ બધા વસ્તી નહીં કાપી કે બાવળિયા બાવળિયા કાપી તો જઈશ. એ સરપંચ એવું હોવા રાખે છે, હું કાપી દઉં એટલે હોવા મારી જ રાખે છે. કોણ કૂવો જોવા દે, સરપંચને પુરાય કે નહીં પુરાય? આજુબાજુ ખાડા, જો ખાડા ના પુરાયા હોય ને તો આખા ગોમમાં કેવું છે. આ બે ત્રણ જણાને તો કીધું છે, પણ હવે તો આખા ગોમમાં કેવું છે મારે. અને આ પેલા પૈસા આલ્યા કે નહીં આલ્યા? મારા પાસે તો ઉઘરાણી કર કર કરી જોઈ, પેલા પૈસા મેકલાવજો પૈસા મેકલાવજો. એરા પૈસા હોય આલ્યા કે ના આલ્યા કે બધા એક થઈ ગયા. કૂવો જવું તાણા વાત છે. કૂવો જવા દે મને. તળાવ હું આખો આજ આવ્યો જ છું ને, આજ પાછું જોવું છે. આજ પાછી સરપંચનો પોલ ખોલવો છે. આ પોણી બોણી પાછું હજી તો વધાર્યું જ નહીં, એટલું ને એટલું જ છે પોણી તો. આમ તો આખા ગામની ઉત્તર પાડતા હોય કે ઓમ કહી નાખું તેમ કહી નાખું. જવા દે મને. કૂવો જવું પછી વાત છે. કૂવો જઈને પછી આજ તો કહું તો ખાડા ના પૂરા તો સરપંચને બે લમલમ ઠોકું. સરપંચ તો ઈકણ જ છી. અરે ઉભા સરપંચ,
હા અનિલભાઈ,
કુવાના કોરે બોરે એવું કરો?
હા આ તો મજૂર આવવાના યાર.
આ મજૂર આપવાનો એક પછી કે મેલખુરિયો ડોહો આવે એમ પેલા આવી ગયા હો.
ના ના મેલખોરિયા ડોહા તો કોઈ નહીં આલું ને, મારે મજૂર આવી પૂરી જાય હમણાં.
બોલે કે મેલખુરિયા ડોહાને ઘેરથી હેડ તો પાડી જાય એટલે પેલા પેલા જ નહીં આવી ગયા.
હા મને ખબર હતી તમે આવવાના હતા એટલે મારા મજૂરના તૈયાર કરી નાખે. પેલા વિપુલભાઈ કોન્ટ્રાક્ટર છે ને,
આ ખાડા તો પૂરા નહીં હજી.
આ કાઢા તો બધા પુરાવા નથી. અરે કાઢો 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 ભાઈ.
હું કાઢો? આ તમારા ખાડા તમને જ નળી.
અરે આ હું સારું પેલા ઘટાડા કીધું તું યાર પુરાવાનું, પણ હજી પુરાય જ નહીં યાર. હા
તો મારા પૈસા તો મેલ્યા તમે
પૈસા નહીં, મારા મજૂર આવીને પૂરી જાય હમણાં.
પચાસ આવશે તો કેટલા દાડા થયા?
એ તો મેં કીધું વિપુલભાઈ વાત કરી કે એને કે મારા મજૂર આવીને કે પૂરી જાય કે
પેલા બાણના પૈસા પેલો આલ્યા કે ના આલ્યા?
કયા એ તો કે પેલા એમાં લઈ જવાના, હજી આવ્યો નહીં એ ભાઈ.
બાણના હા પડી રહ્યું છે ને. આમ તો હું મને બાળી દો એટલે કે આમ લઈ જા. આ કેટલી વસ્તી કાપી દે છે બાવળિયા.
એ કે પંચાયતમાં હાલવાના તો પણ હજી આવ્યો નહીં ભાઈ. અને આ તો હું કૂવો જોવા આવ્યો તો હું હે હમણાં જોઈને આવ્યો કન.
હું જોઈ લો કોરીમાં મારે જવું પણ આખા ગામમાં ભૂંકવું છે, ના પૂરી હોય તો.
હોવે એવું છે એમ?
તો પછી
આ ચો પુરાય છે? આ એવા ને એવા ખાડા છે, ચો પુરાય છે હજી તો?
એવા ને એવા ખાડા તો સી એવા ને એવા યાર. પણ એ તો પુરાવાનું છે યાર, આવી છે પેલા વિપુલભાઈ.
પણ ચાણે આ તો કેટલા દાડા થયા અહીં.
અરે દાડા કોઈ નહીં થયા,
આ એવા ને એવા ખાડા અહીં. આ પોતે તમે પડ્યા એવા ને એવા, કોઈક છોકરું પડે તો તો હું હતો તમને કાઢ્યા અહીં.
દાડા કોઈ નહીં થયા, દાડા કશું નહીં થયા. હજુ તો બે વખત દાડા થયા છે.
બે પાંચ દાડાના પુરાણ કરો કરો ને કે હું આખા ગામમાં હેલખર કયો હેલખર તો ના જ પાડવાનો કે સરપંચને આપણા લાવવાના નહીં.
આ સરપંચને ધોતી પહેર્યું એટલે વધારે દાડા થઈ ગયા છે. બે દાડા થયા હજી, વધારે થયા દાડા થયા.
આ ઉંમર થઈ જશે ને.
ઉંમર તો નહીં થઈ યાર, હજુ તો હજુ તો હું જવાની છું.
હા તો તે પુરાઈ નાખજો, નકર હેલખર સરપંચમાં આવવાની આશા છોડી મેલજો.
ના તો વિપુલભાઈ કીધું એ તો વીસ હજાર રૂપિયા કર્યા યાર.
વીસ હજાર રૂપિયા કરે તો આ બધું કરાવી દેજો.
હા તો એના મજૂર આવે ને એટલે પૂરાઈ દે. સારું વિપુલભાઈને આવી ગયા તો સારું હતું, પણ સારું આ ખાડા મારા ચાલે પુરાઈ. વિપુલભાઈ કેટલા રહે છે કરે હવે આવશે તાણે ખબર પડશે. હવે ફોને ઘેર મેલીને આવ્યો ને ફોને કરો. ફોને ડોશી લોહી પીતી હતી કે મારા છોકરાનો ફોન જોવા જોશે તો ફોન ઘેર મેલીને જો. અને આવા કોમમાં આવા કોકને ફોન કર્યો મારે છે ના કરવાનો ફોન. વિપુલભાઈ કેટલા હશે હવે? બરાબર જવું તો પડશે જ, કેટલા જોઈ છે એ. આવી તો સારી વાત છે, બાકી બીજું કોઈ નહીં. આવશે તો ખરા જ, એટલે મને ખબર છે.
હા હા, કોમ મળી ગયું. કોમ ઉગતો તો સરપંચ ફાઈન જતો તો સરપંચે ખરા ટાઈમે ભેગા ત્યાં કોમ મળી ગયું મને. પણ પેલા પચીસ હજાર કીધા, પછી સરપંચ કહ્યું પચીસ હજાર તો ના આલું, વીસ હજાર આલું. પાંચ હજાર સરપંચે તોડ્યા. પણ તોય હેડો સરપંચનું મન તો આપણે રાખવું પડે. મજૂરોની વાત કરી લો. પકાભાઈ શું ચાલે કયો?
હા બોલો ભાઈ. બસ મજા. તમારે જેવું ચાલે કો?
આવ કોમ લઈને આવ્યો. ફોન કરતા હતા તમે?
હું કોમ લઈને આયા, કોમની વાટ જ જોઈને બેઠા હતા.
આપણે મજૂરી તાણ યાર, મારા મજૂર ઘેર બે થોડું ચાલે.
બોલો. એવું
આ તો સરપંચ ભાઈ કોમ લઈને આવ્યો પંચાયતનું, આપણા ગોમનું કોમ.
કે સરપંચ? એવું? કેટલા રાખવાનું?
હવે હેડો કોમ બમ જોઈ લો તમે.
હા એવું એમ?
લેડો બતાવું તમને. હો
એ સારું હેડો. સરપંચ તો ગયા?
સરપંચ તો મને કોમ બતાવીને જાય, મને કોઈ તારે જ્યારથી કોમ ચાલુ કરું ત્યારથી કરી દે. પણ હું કોમ આ મજૂરો પૂછીને હું કરું, બરોબર?
એવું
અત્યારથી કરવું અત્યારથી ને સવારથી કરવું સવારથી.
એવું એમ?
હા તો આમ કોમ બતાવી દો પેલા.
હું મજૂરીને બધું હું રાખ્યું?
ને મજૂરીનું કરીએ હેડો આપણે કોમ તો જોવો, એના પછી કરીએ આપણે.
શું કરવાનું?
કોમ જ એવું છે પકાભાઈ, ખબર છે?
હા
આ કૂવો પૂર્યો હતો પેલા, બરોબર?
હા
ચોમામ કારણે પાણી ભરવાનું ને તે માલ ઓછો નાખ્યો હતો અંદર કોરે મરે, એટલે આ બધું ઉતરી ગયું.
હા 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 બરોબર.
આ ઘેડો પડી ગઈ એ પૂરવાની આપણે.
એટલી પૂરવાની ખાલી.
હા કોમ વ્યવસ્થિત જોવા પછી તમે બોલો મજૂરી, પછી હું કહું.
તમે બોલો મજૂરી.
ના ના તમે બોલો પેલા.
ના ના તમે તમારે રીતે બોલ લો સમજીને.
પણ તમે કોન્ટેક્ટ કરશો ને તમને એટલી નહીં ખબર હોય તાન.
એવું
હા સરપંચ હોય, સરપંચને બોલાવો.
સરપંચ તો આવી.
હા વિપુલભાઈ,
હો સરપંચ, હા મજૂર લઈને આવી ગયો.
આ મજૂર લઈને આવી ગયા કહું.
બોલો સરપંચ, એવું શાંતિ?
હું કઈ હોય બેઠો, હજી ખાવા નહીં ગયો યાર.
થઈ ગયા ખાવા?
ના, હું કહું હાલ વિપુલભાઈ આવી.
સરપંચ આપણા મજૂરો બોલતા છે ના બોલે.
હા હા, હું આવ્યો મજૂર લઈને.
તાર અરે મજૂરી આ મજૂર તો હું દાદર મારશી,
ઓ આ મજૂરી.
કેમ સરપંચ એટલે લાગતું નહીં કે કોમ કરશું એવું?
ના ના યાર, મારા મજૂર કમ્પ્લીટ યાર.
મને તો લાગતું જ નહીં
શેઠથી મારા કણે આયા જ કોમ કરી છે સરપંચ.
કોમ કરીને પૈસા લેવાના અમારે યાર.
તાને
એવું સાહેબ.
મજૂર હું કદી બદલતો જ નહીં.
હા, કોમ કરીને પૈસા લેવાના, તારે તરત તો આપવાનું નહીં અમને હાલ.
કોઈ કોઈ પીતા તો નહીં કા
ના ના, પીવી એવા કારીગર સીધ નહીં આપડે.
એવું એમ?
બધા એ ફૂલ થઈ જાય ને હું એ ફૂલ થઈ જાઉં.
ના, પણ એવું નહીં ચાલે.
એ તો મજાક કરવાની આદત હતી.
એટલે આ ગોમના ભેગા કરીને ખાલી આમ ટલ્લા જ નહીં મારતો ગો.
મજા કરી. હા,
હા
આ ગોમના ભેગા કરીને ખાલી આમ પ્લેટ નહીં કરતો, ખાલી આ કોમ કરી એવું.
આ ગામના નહીં, આ મજૂરથી પૂછી લો યાર.
કેમ તમે સરપંચની મશ્કરીઓ કરો?
આ કોણ?
આ સરપંચની મસ્કરી તો હું એમનામ નહીં કરતો.
કેમ
કેમ
આ પુરાવા લાયો,
તાણું આ મજૂર બોલાય, ઓર
આ મજૂર
અમે મજૂરી બે જણા.
કોન્ટ્રાક્ટ આલ્યો.
લાગતા તો નહીં મને. આ એમાં પેલો તો પાછળ તો કોઈ લાગતો જ નહીં.
ચમ ચમ મજૂર નહીં લાગતા એટલે?
આ મજૂર છે યાર.
મજૂર જ છે યાર.
અલે પકા ભાઈ, અરે આપણે મશ્કરી કરે.
લે મજૂર કોમ કરવામાં અમન તમે શું સમજો તમે અમન?
કોણ સરપંચને પૂછી લે, હું સરપંચને હું સમજુ એ
અમન
એ સરપંચ હું
સરપંચ તારે તો કોઈ વેલ્યુ જ
એ
સમજો તે અમાર અમારે
નહીં.
સરપંચ ને મોનથી બોલાવો તમે, ગોમના
કોઈ વેલ્યુ જ નહીં.
કોણ મોનથી બોલાવે?
સરપંચ પા.
આ મેલખોરિયો ડોહો છે,
સરપંચ ને ગામમાં વેલ્યુ જ નહીં હાલતા લે આ તો.
હે હે મેલખોરો
તાન
ગામમાં કોઈનાથી બીવાતો નહીં.
હા,
પણ આ સરપંચ છી.
હારું હેડો, એ બધું જવા દો,
એટલે આ સરપંચ ના ઘેર મારા નો સરપંચ.
એ બધું જવા દો.
એમ નહીં, તું મોટો પેલો
આ મજૂરી
આ સરપંચ હોય
એસી
બોલજો ને,
એને ખબર ના પડે આ છોકરો અંદર પડી આ આવીને આવા પૈસા ખાઈ જાય.
એમ નહીં. ઓય એ મેલખોરિયા, તું મોટો પેલો એમએલએ સી.
હા બસ, તમે તાર કોમ પટાઈ દીધો, તાર કોમ તમે તારા કોમ બતાવી તમે જતા રહો.
હા, તાર
એ બધું સરપંચ ના મોંએ આવ્યું, બરોબર?
આ કરાઈ દેજે, આ કરાઈ દેજે ભાવ.
એ બધું મારા એ બધું માર માયા તું નેકળવાનું કર, નેકળવાનું કર ને તારી પેઢી ઉખેડી નાખે.
આ પૈસા પૈસા માંગવાના, પેલા પૈસા
નેકળવા છે.
આ મજૂરી કુ હાલવાનું સરપંચ બોલો.
ઝાડના માંગવાના આવતો.
હા
સરપંચ મજૂરી
ખરેખર
હા, તું એડવાન્સ કર તું અહીંથી.
બોલજો.
ખરેખર સરપંચ ગામમાં ડોહાનું નોમ લેવા જ માંગતું નહીં, કોઈ કોઈ મોઢું
અને નહીં
આ ડોહાન તો
ઉઘડાવા જ માંગતું નહીં.
પુરાયું ને, આ પુરાયું નહીં ને તો આખા ગામમાં કયો, આખા ગામમાં કયો સરપંચ ખાઈ ગયો છે
આ ડોહાન તો કોઈ પેલું આ એ કરવા નહીં લાગતું.
સરપંચ મજૂરી બોલો ને
પૈસા.
સરપંચ મજૂરી
બધી.
મજૂરી તો અમે ઓના આલ્યો, તમે અમને મજૂરી પૂછી લો.
સરપંચ મજૂરી જો પકા ભાઈ પાંચ હજાર રૂપિયા હું આલી દઈએ, બરોબર?
હા પાંચ હજારમાં થઈ જાય.
પાંચ હજાર આલે હું થઈ જાય યાર, કરો છો તમે.
એટલે આ પાંચ હજાર નું કોમ આવી રહ્યું,
પાયા પાયા બાયા બધું પૂરો હોય આપણા ઘરના બધા,
એ તો પાયા હે ના હું હે.
પાયા પૂરો એ રહ્યા.
ખોદો હો બધું યાર,
આ તો આ પૂરવાનું હ.
આ તો પૂરવાનું હોય, કેટલું ઊંડું હોય પેલા એ તો જુઓ.
પણ કોમે એવું જ છે આપડા.
નહીં, મેં તમને પોત હજારમાં આલ્યો, આ વીસ હજારમાં આલ્યો, તો એ પોત હજારમાં મજૂરો બાપા ફોલાઈ જાય યાર.
હા બોલો સરપંચ.
એવું ચાલે?
પણ સરપંચ મારા યાર, મારા કોઈ ફાયદો થાય એવું તો કરવું પડે કે તાણ યાર.
હા, એ તો એવું તો થોડું યાર, થોડા વધારે કરો યાર, થોડા ઘણા.
ના ના સરપંચ યાર, હું ત્યાં મજૂરી કમ્પ્લીટ સમજી જાય તો.
હજારમાં
આપણે સરપંચ ડાયરેક્ટ મળી લીધી.
એમ નહીં, આપણે થોડા વધારે કરો યાર, આવું તો ના ચાલે.
તો બોલો પકા એવું કેવું થાય તમારું?
અમે વિચારીને કહીએ.
પાંચ હજારમાં તો નહીં જ થાય. અમે વિચારીને તમને અમે કહીએ હવે.
એવું કરશો?
હા, એવું કરીએ.
હવ
હા તો વિચારી પછી મને કહેજો, બરોબર?
હા,
એ સારું હેડો,
હાડો
તમે આવી જશો ખરા કે?
આઈ જાઓ મજૂરી
એ તો આવી જાય, મને વિશ્વાસ
આઈ જાઓ.
કમ્પ્લીટ અમે.
સરપંચ,
વિશ્વાસ? હા, રેડો
હા
મારા કારીગર પર મને વિશ્વાસ.
તાર. અને હા, જો તો
જોડો હું જાઉં.
અને વાત કહું, હા હેડો પ્રદીપભાઈ,
તારે વાંધો નહીં.
એ હા.
આ કેટલા વાગે આવશો મજૂર? હોય કેટલા વાગે આવશો?
હા બોલો. અમે આવીએ.
અમે આવી જાવ, ટાઈમો ટાઈમ આવી જાવ.
એટલે હું બેહું ના ઘેર જઉં.
ફોન અમે ફોન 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 કરીએ ફોન કરીએ.
હા પ્રદીપભાઈ, હમ એ હોય વીસ હજારમાં આલ્યું ને આપણને પાંચ હજારમાં આલી.
હા, ફોન તો મારા ઘરે પડ્યો.
કોઈ કરવું તો પડશે જ હવે.
આપણે કોક કરીએ. એ તો ડાયરેક્ટ આપણે સરપંચ મળી લઈએ.
ડાયરેક્ટ સરપંચનો કોન્ટેક્ટ કરી દઈએ હો આપણે.
એ પ્રદીપભાઈ,
હેડો.
હા
હા બોલો.
આપણે યાર તમે જેમ બને જલ્દી કરો ને, હું ખાવા ના જો તમે આવતા હોય તો.
એ સારું હેડો.
અમે આવીએ પાછા આવીએ.
હા તે આવો હાર આવવા પેલા વિપુલભાઈ ઘેર દો, તમે આવો હાલ.
હા
એ હા, હા પ્રદીપભાઈ.
હા.